પાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકા દ્વારા શહેરમાં શોપિંગ મોલ, દુકાનો, રેસ્ટોરન્ટ, દવાખાના, સ્કૂલ, ટ્યુશન ક્લાસીસ જેવા એકમો ફાયર એનઓસી, પાર્કિંગ ગેટ જેવા નિયમોનું પાલન કર્યું ન હોય ત્યાં સીલ મારવાની, વીજ પુરવઠો કાપવાની તેમજ નોટિસ આપવા સુધીની કાર્યવાહી થઈ રહી છે. સરદાર ભવનના ખાંચામાં આવેલ 180 જેટલા એકમોને સીલ મારવામાં આવતા ભારે હોબાળો મચાયો છે. પાલિકાની દબાણ શાખાએ ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને લઈ કાર્યવાહી કરી હતી. વેપારીઓને પોતાની રીતે વધારાના બાંધકામ તોડવા 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે. દબાણ શાખાએ પાણીની ટાંકીનો સ્લેબ તોડતા મહિલાઓ રોષે ભરાઈ હતી અને વિરોધ નોંધાવ્યો હતો. આજે પાણી વાપરતા હોવાની આકર્ષિત થયા હતા. વિરોધને લઈ ટાંકી તોડવાની કામગીરી અધૂરી હતી. ગઈકાલે વેપારીઓની મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ સાથે બેઠક પણ યોજાઈ હતી, જેમાં વેપારીઓએ નિયમોનું પાલન કરવાની બાહેધરી આપવામાં આવી હતી. સરદાર ભવનનો ખાંચો વન વે કરવા રજૂઆત કરી હતી. આ અંગે ઇન્ચાર્જ ડેપ્યુટી ટીડીઓ ગૌતમ શાહે જણાવ્યું હતું કે સરદાર ભવનનો ખાંચો અને વોર્ડ નંબર 14માં ટ્રાફિકને લગતી સમસ્યા અને રોડ લાઇન સાથે જે દબાણો છે તે દબાણ શાખાની ટીમને સાથે રાખી દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. અહીં હાલમાં 115 જેટલી દુકાનો સામે કાર્યવાહી ચાલી રહી છે, જેમાં દબાણ શાખા, ટીડીઓનો સ્ટાફ, પોલીસ સ્ટાફ કામ કરી રહ્યો છે. 70થી વધુ દુકાનો આગળના ઓટલા અને અન્ય રોડ લાઇનમાં આવતા કોટિંગ દૂર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા આટલા વર્ષોથી નિયમોનું પાલન કરાવ્યું ન હતી, આંખ આડા કાન કર્યા છે. જ્યારે રાજકોટની ઘટના બાદ તંત્રને નિયમો અને ધારાધોરણો યાદ આવ્યા છે. હાલ 180 જેટલી દુકાનોના વેપારીઓ રખડી પડ્યા છે. પાલિકા તંત્રએ સંવેદનશીલતાપૂર્વક યોગ્ય કામગીરી કરવી જોઈએ, જેથી નિયમોનું પાલન પણ થાય અને કોઈને હેરાનગતિ પણ ન થાય.
સરદાર ભુવનના ખાંચામાં વોર્ડ નંબર 14, જેમાં હાલ ટ્રાફિકની સમસ્યાના લીધે ડિમાર્કેશન કરવામાં આવેલું છે. તે મુજબ ઓટલા અને જે નાના મોટા દબાણો આવે છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાલ દબાણની ઓટલા, પગથિયા અને કંઈક અંશતઃ કંઈક નાના મોટા દબાણો આવતા હોય કામગીરી ચાલે.